નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે પૂછેલા તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતની કઈ દીકરીએ ઉત્તરાખંડમાં ચાલી રહેલી આડત્રીસમી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે? તો જવાબ આવશે કે મુસ્કાન ગુપ્તા અને ટ્વિશા કાકડિયા બંનેએ મેળવ્યો છે. ઓકે, તો તમને ખ્યાલ છે કે ઉત્તરાખંડમાં ચાલી રહી છે આડત્રીસમાં નંબરની નેશનલ ગેમ્સ, એમાં સુરતની બે દીકરી છે, એક તો મુસ્કાન ગુપ્તા અને બીજી છે ટ્વિશા કાકડિયા. એમણે ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. રાજ્યના કુલ બસો ને ત્રીસ ખેલાડીઓ પચીસ રમતમાં સહભાગી થયા છે, જેમાં સાયકલિંગમાં મુસ્કાન ગુપ્તા અને ટાઈક્વોન્ડો રમતમાં ટ્વિશા કાકડિયાએ સુવર્ણ ચંદ્રક જીત્યો છે. સુરત શહેરમાં રહેતી મુસ્કાન ગુપ્તાએ અગિયારમી મહા ખેલ મહાકુંભની આવૃત્તિમાં પણ સાયકલિંગમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ટ્વિશા કાકડિયાની વાત કરીએ, તમને ખબર હશે કે સાડત્રીસમાં નંબરની નેશનલ ગેમ્સ છે એનું આયોજન ગોવા ખાતે થયું હતું, આપણે ભણ્યા હતા. છત્રીસમાં નંબરની આપણા ગુજરાતમાં હતી. તો સાડત્રીસમી નેશનલ ગેમ્સ એમાં એમણે ગોલ્ડ જીત્યો. આડત્રીસમી અત્યારે જે ચાલી રહી છે ઉત્તરાખંડ, એમાં પણ ગોલ્ડ જીત્યો છે. એટલે સતત બે વર્ષથી ગોલ્ડ જીતી રહ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા બંને રમતવીરોને ખેલ પ્રતિભા પુરસ્કાર અંતર્ગત પુરસ્કાર પણ આપવામાં આવશે. આ આડત્રીસમાં નંબરની જે નેશનલ ગેમ્સ ચાલી રહી છે ઉત્તરાખંડ ખાતે, તો તમારે જણાવવાનું છે એનો માસ્કોટ શું છે? માસ્કોટ જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો શું છે એનો માસ્કોટ. આગળ વધીએ. તાજેતરમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એણે તેના એચ જે ટી થર્ટી સિક્સ તાલીમ વિમાનનું નામ બદલીને શું રાખ્યું છે? તો યશસ. શું રાખ્યું છે? યશસ. તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે તેના એચ જે ટી થર્ટી સિક્સ તાલીમ વિમાનનું નામ બદલીને યશસ રાખ્યું છે. સંરક્ષણ ઉત્પાદન સચિવ છે સંજીવ કુમાર, જેમણે એરો ઇન્ડિયા, તમને ખબર છે ને એરો ઇન્ડિયા, જેનું આયોજન બેંગલુરુના યેલહંકા એરફોર્સ સ્ટેશન ખાતે થયું, તો ત્યાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પેવેલિયનમાં આજે તાલીમ વિમાન છે, ટ્રેનર છે, ટ્રેનર એરક્રાફ્ટ, એના નવા સંસ્કરણનું નામકરણ કર્યા પછી લોન્ચિંગ કર્યું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ, ઓગણીસો ચાલીસમાં એની સ્થાપના, એના જે વડા છે ડી કે સુનિલ. હવે એમણે જણાવ્યું કે આ વિમાન છે કિરણ માર્ક ટુને બદલી શકે છે અને તેમાં સારી નિકાસ ક્ષમતા પણ છે. સંરક્ષણ મંત્રી છે આપણા રાજનાથસિંહ, એમણે બેંગલુરુમાં એશિયાના સૌથી મોટા એરો ઇન્ડિયા શોનું ઉદ્ઘાટન કર્યું હતું. Runway to a billion opportunity theme પર આ પાંચ દિવસીય કાર્યક્રમ ભારતની સંરક્ષણ ક્ષમતાઓ અને જે સ્વદેશી નવીનતાઓનું પ્રદર્શન કરવામાં આવશે. આમાં કર્ણાટકના બેંગલુરુમાં યેલહેંકા એરફોર્સ સ્ટેશન ખાતે યોજાનારા એશિયાના સૌથી મોટા એરોસ્પેસ અને સંરક્ષણ પ્રદર્શનમાં દોઢસો વિદેશી કંપનીઓ સહિત નવસોથી વધુ પ્રદર્શકોની ભાગીદારીની પુષ્ટિ થઈ છે. આ પ્રદર્શન બેતાલીસ હજાર ચોરસ મીટરથી વધુ વિસ્તારમાં આયોજિત થશે. પંદરમી આવૃત્તિના એરો ઇન્ડિયા શોનું આયોજન દસથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન થયું છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દિલ્હીમાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર પચીસનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના દ્વારકામાં યશોભૂમિ ખાતે ભારત ઉર્જા સપ્તાહ બે હજાર પચીસનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. ભારત ઉર્જા સપ્તાહનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરતા એમણે જણાવ્યું કે દેશની જે સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા બત્રીસ ગણી વધી છે. ભારત ત્રીજો સૌથી મોટો સૌર ઉર્જા ઉત્પન્ન કરતો દેશ છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે બિન અશ્મિભૂત ઇંધણ ઉર્જા ક્ષમતા ત્રણ ગણી વધી ગઈ. એમણે કહ્યું કે ભારત પેરિસ જી ટ્વેન્ટી કરારોના લક્ષ્યોને પૂર્ણ કરનાર પ્રથમ રાષ્ટ્ર છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે અહીંથી છે કે આપણા જે કેન્દ્રીય ઉર્જા મંત્રી છે એમનું નામ છે મનોહરલાલ ખટ્ટર.
Power minister. તમારા માટે જે પ્રશ્ન છે એવો છે કે આપણા નવીનીકરણ ઉર્જા મંત્રી કોણ છે? New and renewable energy minister. તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. અને તમને ખ્યાલ હશે કે સૌર ઉર્જા ક્ષમતા છે એ ભારતમાં સો ગીગાવોટને વટાવી ગઈ છે. સુડતાલીસ ટકા છે ને રિન્યુએબલ એનર્જીમાં સૌર ઉર્જાનો ફાળો છે, બરાબર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમારે પીડીએફ છે ને એ ટેલિગ્રામ ચેનલ પર મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ મળશે. ટેલિગ્રામ ચેનલ પર પીડીએફ તો મળશે જ, પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયો દેશ પ્રથમ ડીપ સી સ્પેસ સ્ટેશન બનાવશે? તો ચાઇના બનાવવાનો છે. કોણ બનાવશે? ચાઇના. તો ચીને વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ દક્ષિણ ચીન સમુદ્રમાં ઊંડા સમુદ્ર સંશોધન સુવિધાઓના નિર્માણને સત્તાવાર રીતે મંજૂરી આપી છે. ડીપ સી સ્પેસ સ્ટેશન તરીકે ઓળખાતી આ સુવિધા સમુદ્રની સપાટીથી બે હજાર મીટર, છ હજાર પાંચસો ને સાઠ ફૂટ નીચે લંગર કરવામાં આવશે, જેનો ઉદ્દેશ દરિયાઈ સંશોધનને આગળ વધારવાનો છે અને સંસાધનોથી સમૃદ્ધ પ્રદેશમાં ચીનની ભૂ રાજકીય હાજરીને મજબૂત બનાવવાનો છે અને આ બે હજાર ત્રીસ સુધી કાર્યરત થાય એવી અપેક્ષા છે. આ સ્ટેશન મહિનાઓના લાંબા આ સ્ટેશન મહિનાના લાંબા મિશન માટે છ વૈજ્ઞાનિકોને સમાવી શકશે, જે અત્યંત પાણીની અંદર પરિસ્થિતિઓમાં વાસ્તવિક સમયના પ્રયોગોને સક્ષમ બનાવે છે. ચાઇનાની વાત કરીએ, તમને ખ્યાલ છે કે રિસન્ટલી આપણે ભણ્યા હતા, ચાઇના છે એ વિશ્વનો સૌથી મોટો ડેમ બનાવી રહ્યો છે. ચાઇનાએ એક એવું લેસર બીમ સાથે બનાવેલું ડ્રોન અનવીલ કર્યું હતું જે લોખંડને ઓગાળી નાખેલે. અને ચાઇનાએ વિશ્વની સૌથી ફાસ્ટેસ્ટ બુલેટ ટ્રેન છે એનું અનાવરણ કર્યું. તમારે જણાવવાનું છે એનું નામ શું છે. ચાઇના છે એ ફ્લાઇંગ રોબોટ મોકલશે. કઈ જગ્યાએ? મંગળ, મંગળ ક્યાં, સોરી, ચંદ્ર પર મોકલશે અને પાંચેક વર્ષમાં તો મનુષ્ય મોકલવાની ગણતરી છે ચાઇનાની, બરાબર? તો એ બધી બાબતો યાદ રાખજો. ચાઇના ચાઇનાની વાત કરીએ, કેપિટલ બેઝિંગ છે, કરન્સી રેનમિનબી છે, પ્રેસિડેન્ટ છે શી જિનપિંગ. ભારત ચાઇનાની બોર્ડર મેકમોહન લાઇન. નવું આવકવેરા બિલ બે હજાર પચીસ ક્યારથી અમલમાં આવશે?
એક એપ્રિલ બે હજાર છવ્વીસથી. તો નવું આવકવેરા બિલ બે હજાર પચીસ ટૂંક સમયમાં લોકસભામાં રજૂ કરવામાં આવશે. તે પહેલાં તેનો ડ્રાફ્ટ કોપી બહાર આવી છે. હવે ત્રેસઠ વર્ષ પહેલાં ઓગણીસો એકસઠમાં લાગુ કરાયો હતો આવકવેરા બિલ. એમાં એકસો આઠસો ને એંસી પાના હતા, જે હવે ઘટાડીને છસો બાવીસ કરી દેવાયા છે. અલબત્ત બિલમાં પ્રકરણોની સંખ્યા જેમની તેમ જાળવી રખાય છે. આ બિલમાં ત્રેવીસ પ્રકરણ છે. બિલમાં કુલ પાંચસો છત્રીસ વિભાગો છે. હવે નાણાકીય વર્ષના આખા બાર મહિનાને ટેક્સ વર્ષ કહેવામાં આવશે, જ્યારે આકારણી વર્ષ શબ્દનો ઉપયોગ કરવામાં આવશે નહીં. હવે તેને કરવેરા વર્ષ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવશે. આ સિવાય ડ્રાફ્ટમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન અને કેપિટલ ગેઇન ટેક્સ અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે. ડ્રાફ્ટમાં શેરબજાર માટે ટૂંકા ગાળાના મૂડીના લાભના સમયગાળામાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. કલમ એકસો એક બી હેઠળ બાર મહિના સુધીના સમયગાળાને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે. આ ઉપરાંત તેના દરો પણ સમાન રાખવામાં આવ્યા છે. Short term capital gain tax વીસ ટકા પર યથાવત રાખવામાં આવ્યો છે. આવકવેરા વિભાગે અગાઉ આવકવેરા વિભાગે વિવિધ કર યોજનાઓ શરૂ કરવા સંસદનો સંપર્ક કરવો પડતો હતો, પરંતુ નવા ટેક્સ એક્ટ બે હજાર પચીસ મુજબ Central Board of Direct Taxes સીબીડીટીને સ્વતંત્ર રીતે આવી યોજનાઓ શરૂ કરવાનો અધિકાર આપ્યો છે. તમને ખબર છે ને, સીબીડીટીના અધ્યક્ષ રવિ અગ્રવાલ, બરાબર? ઓગણીસો ને ત્રેસઠમાં એક્ટ, ચોસઠમાં એની સ્થાપના થઈ હતી. તો આ યાદ રાખજો. તમને ખબર છે, આપણા ભારતમાં ઇન્કમ ટેક્સ ડે ક્યારે મનાવીએ છીએ? ચોવીસ જુલાઈ. આમ તો પ્રશ્ન તમને પૂછવો હતો, પણ મેં જવાબ આપી દીધો છે. પ્રખ્યાત શાસ્ત્રીય સંગીતકાર પંડિત પ્રભાકર કારેકરનું નિધન થયું છે. તેઓ એંશી વર્ષના હતા અને એમનો જન્મ ગોવામાં થયો હતો. હવે ઓગણીસો ચુમ્માલીસમાં ગોવામાં જન્મ થયો હતો. એમને પંડિત સુરેશ હલદણકર, પંડિત જીતેન્દ્ર અભિષેકી, પંડિત સી આર વ્યાસ પાસેથી શાસ્ત્રીય સંગીતની તાલીમ મેળવી હતી. પંડિત પ્રભાકર બોલો વિઠ્ઠલ, પાહલ વિઠ્ઠલ અને વક્રતુંડ મહાકાય એવી રચનાઓ માટે જાણીતા હતા. એક અદ્ભુત ગાયક અને સારા શિક્ષક હતા. આ પુરસ્કારથી તેઓ સન્માનિત થયા છે. તાનસેન સન્માન, સંગીત નાટક અકાદમી પુરસ્કાર, ગોમંત વિભૂષણ પુરસ્કાર સહિત અનેક પુરસ્કારો મળ્યા છે. કારેકરે ઓર્નેટ કોલમેન અને સુલતાન ખાન સાથે ફ્યુઝન સંગીતમાં પોતાનો હાથ અજમાવેલો છે. બરાબર. શાસ્ત્રીય સંગીત પરથી મને યાદ આવ્યું, શાસ્ત્રીય સંગીતકાર હતા ને, કે શાસ્ત્રીય ભાષાઓ રિસન્ટલી પાંચ છે ને, એને એડ કરવામાં આવી છે ભારતના શાસ્ત્રીય ભાષાના લિસ્ટમાં. ઓલરેડી છ હતી, બીજી પાંચ એડ થઈ એટલે ટોટલ અગિયાર છે. આ નવી જે પાંચ એડ થઈ એનું નામ તમારે કહેવાનું છે. તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh Bhaskar, બરાબર છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારી ટેલિગ્રામ ચેનલ એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ મનપાએ નગરસ્ય વિકાસ રાષ્ટ્રસ્ય બલમ આ સૂત્ર સાથેનો લોગો બહાર પાડ્યો છે? તો જવાબ આવશે ગાંધીધામ. શું આવશે? ગાંધીધામ. તો ગાંધીધામ મહાનગરપાલિકાનો લોગો જાહેર કરાયો છે. આ લોગોમાં પાંદડું અને બલ્બ દર્શાવવામાં આવ્યું છે, જે પર્યાવરણ અને ટકાઉ વિકાસ માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગાંધીધામમાં અનેક ઉદ્યોગો આવેલા છે, જેથી ઉદ્યોગ ચિહ્ન શહેરની ઉદ્યોગ સર્જન અને આર્થિક વૃદ્ધિને દર્શાવે છે. તો શહેરની સ્થાપના સાથે ગાંધી સમાધિ જોડાયેલી છે, તેથી લોગોમાં ગાંધી સમાધિ છે અને શાંતિ અને સાદગીના મૂલ્યો દર્શાવે છે. ગાંધીધામ કંડલા પોર્ટ જે મોટું પોર્ટ છે અને પોર્ટ શહેરની વૈશ્વિક જોડાણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, ત્યારે લોગોમાં જહાજની કૃતિ પણ છે. આ લોગોમાં નગરસ્ય વિકાસ રાષ્ટ્રસ્ય બલમ આવું સૂત્ર મૂક્યું છે, એટલે શહેરનો વિકાસ દેશની શક્તિ છે, બળ છે. તે સ્લોગન સાથે લોગોમાં વિસ્તાર સમાવિષ્ટ પાસાનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. લોગો ડિઝાઇન કરવા માટે યોજાયેલી સ્પર્ધામાં ત્રણસો ત્રેસઠ લોકોએ ભાગ લીધો હતો, જેમાં રિદ્ધિદીપ મોરબિયાએ ડિઝાઇન કરેલા લોગોની પસંદગી કરાઈ હતી. વિજેતાને રોકડા રૂપિયા એકવીસ હજારના પ્રમાણપત્ર સાથે સન્માનિત સન્માન કરવામાં આવ્યું હતું. ઓકે, તમને ખબર છે નવી નવ મહાનગરપાલિકા બની છે. શું તમને ખબર છે નવી નવ મહાનગરપાલિકા કઈ કઈ છે? પહેલેથી આઠ તો હતી જ, નવી નવ બની છે. એટલે હવે તમે જુઓ તો મહાનગરપાલિકાની સંખ્યા વધીને કેટલી થઈ ગઈ છે ગુજરાતમાં? તો ગુજરાતમાં મહાનગરપાલિકા હવે સત્તર થઈ ગઈ છે. તમારે નવી નવ બની એના નામ જણાવવાના છે આવડે તો. તાપી જિલ્લામાં દક્ષિણ ઝોન કક્ષાના બે દિવસના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તાપીનો જે વ્યારો છે એના વ્યારા તાલુકાના દક્ષિણાપથ વિવિધ લક્ષ્મી વિદ્યાલય ત્યાં આયોજિત કલા મહાકુંભ પ્રદેશ કક્ષાનો બે દિવસીય કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, નિવાસ અધિક્ષક કલેક્ટર આર આર બોરડની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. કલાકારોને નવું પ્લેટફોર્મ મળે એ ઉદ્દેશથી સરકાર દ્વારા કલા મહાકુંભનું દર વર્ષે આયોજન કરે છે. આમાં ત્રીસ જેટલી કલાઓમાં ચાર હજાર જેટલા કલાકારોએ ભાગ લીધો છે. સ્પર્ધામાં પ્રથમ અને દ્વિતીય આવનાર કલાકારો આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ ભાગ લેશે. ઓકે, તમને ખબર છે કે તાપી જિલ્લામાં રિસન્ટલી આપણે એક દિવસની ઉજવણી થઈ હતી રાજ્ય કક્ષાની. કયો દિવસ હતો? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે પછી સ્વતંત્રતા દિવસ કે પ્રજાસત્તાક દિવસ કે વન પર્યાવરણ દિવસ? કયો દિવસ મનાવ્યો તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, which is the best conductor of electricity? અહીંયા જે દર્શાવ્યું એમાંથી સૌથી વધારે ચાંદી, સોનું, ચાંદી છે તે ઇલેક્ટ્રિસિટીનો સૌથી સારામાં સારો વાહક છે, સુવાહક છે. ભોપાલ શહેરમાં નાઇન્ટીન એટી ફોરમાં થયેલા વાયુ ગળતર અકસ્માતમાં ઝેરી વાયુ જવાબદાર હતો. એમઆઈસી એનું નામ, શોર્ટ ફોર્મ મિથાઇલ આઇસોસાયનેટ. કયા તાપમાને અંશ અંશે સેલ્સિયસ અને ફેરનહીટ સરખા હોય? Minus forty. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા કયા વાયુનો ઉપયોગ થાય? હાઇડ્રોજન. દૂધનો રંગ સફેદ શાનાથી છે? કેસિનના કારણે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? તો અઢાર ઓક્ટોબર ઓગણીસો ને વીસ. કોણે કરી હતી? મહાત્મા ગાંધીએ. તેરમી સદીના અંતભાગમાં કોણે ગુજરાતના છેલ્લા સોલંકી રાજા કર્ણદેવને હરાવી ગુજરાતને દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો? તો અલ્લાઉદ્દીન ખિલજીએ. આરઝી હુકુમત વિજય દિન દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? નવમી ઓક્ટોબર, બરાબર છે. રાજકોટ જિલ્લાનું ખંભાલીડા શાના માટે પુરાતત્વીય મહત્વ ધરાવે છે? તો શૈલ ગુફાઓ માટે. નીચેના પૈકી સિંધુ સંસ્કૃતિનું કયું સ્થળ ગુજરાતમાં આવેલું નથી? તો મંડી નથી આવ્યું, બરાબર છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં કઈ યુનિવર્સિટીએ N double A C National Assessment and Accreditation કાઉન્સિલનો A plus grade મેળવ્યો? તો ઓહો, ખોટું આવી ગયું ને, ગુજરાત યુનિવર્સિટી આવશે ને. શું આવશે? ગુજરાત યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત નહીં આવે, ગુજરાત યુનિવર્સિટી આવશે. તાજેતરમાં આવેલા કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત કયા સ્થાન પર છે? છન્નુમા સ્થાન પર છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે આડત્રીસમાં નંબરની નેશનલ ગેમ્સ ઉત્તરાખંડમાં ચાલી રહી છે, એનો માસ્કોટ શું છે? તો મૌલી છે. એનું રાજ્ય પક્ષી છે ને મોનલ છે, એના પરથી મૌલી. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? બેંગલુરુ. ત્રીજો પ્રશ્ન, આપણા નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રી કોણ છે કેન્દ્રીય? પ્રહલાદ જોશી. ચોથો પ્રશ્ન, ચાઇનાવાળે વિશ્વની સૌથી ફાસ્ટેસ્ટ બુલેટ ટ્રેન બનાવી છે, શું નામ રાખ્યું છે એનું? સીઆર ચારસો પચાસ. ચાઇના રેલવે ચારસો પચાસની સ્પીડ છે એની.
એક કિલોમીટરની. પાંચમો પ્રશ્ન, શાસ્ત્રીય ભાષાઓ શાસ્ત્રીય ભાષાઓનું ભારતનું જે લિસ્ટ છે એમાં નવી પાંચ ભાષાઓ એડ કરવામાં આવી, એ કઈ કઈ છે? તો એક તો છે પાલી, લખાતું કેમ નથી, પાલી, પ્રાકૃત, મરાઠી, આસામી અને બંગાળી. છઠ્ઠો પ્રશ્ન, નવી નવ મહાનગરપાલિકા બની એના માટે ટ્રીક છે. આજે ગાવાની મોસમ પ ન. આજે એટલે આણંદ, ગાંધીધામ, વાપી, નવસારી, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, પોરબંદર અને નડિયાદ. સાતમો પ્રશ્ન, તાપીના વ્યારા વ્યારા ખાતે આ વર્ષે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ આપણે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરીએ છીએ ને, એ ઉજવણી કરવામાં આવી હતી. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે Gujarat Global Capability Centre Policy બે હજાર પચીસ ત્રીસનું ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતેથી લોન્ચિંગ કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.